અંકલેશ્વર શહેર અને તાલુકાના તમામ સમાજના યુવાનોમાં કોમી એકતા જળવાઈ રહે તે માટે કલ્પેશ પટેલ, કાર્તિક કોળી અને અશરફ દિવાન દ્વારા છેલ્લા 4 વર્ષથી એકતા કપનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ચાલુ વર્ષે નીરવ મેમોરિયલ ટ્રસ્ટ અને માતુશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંકલેશ્વર એકતા કપ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. બુરહાની સ્પોર્ટ્સ ક્લબ ખાતે આયોજિત આ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશનના ઇસ્માઇલ મતાદર સહિતના મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરવામાં આવ્યો હતો, જ્યારે ખેલાડીઓએ રાષ્ટ્રગીતના ગાન સાથે ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ અંગે અંકલેશ્વર એકતા કપ પ્રીમિયર લીગ સિઝન 5માં આમંત્રિતો તેમજ ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એ આ એકતા કપના જે આયોજકો છે, મેઇન જે મારા મિત્રો છે કાર્તિકભાઈ અને કલ્પેશભાઈ, ખરેખર એ લોકોએ અને એમની ટીમે સુંદર કામગીરી કરી છે. ડિસિપ્લિનથી હવે ટુર્નામેન્ટ ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. દરેક વસ્તુ જે જરૂરી હતું એ લોકો ફોલો કરી કરીને એક એવા સ્ટેજ પર આવી ગયા છે કે પ્લેયરો બી એ રીતે મોટિવેટ થઈ રહ્યા છે. એટલે હું હંમેશા મારા કોઈ બી ફંક્શનમાં હું કહેતો જ આવું છું કે જ્યાં સુધી આયોજકો સ્ટ્રિક્ટ નહીં થશે ત્યાં સુધી પ્લેયરો એને ફોલો નથી કરવાના. તો એને અનુસરીને આ લોકોએ જે નિયમો બનાવ્યા છે, તો આજે દરેક પ્લેયર ડિસિપ્લિનમાં રમી રહ્યા છે અને આ લીગને સફળ બનાવવામાં આ જ ફ્રેન્ચાઇઝ, આ જ પ્લેયરો.